તો હેલો ગાઈસ, તો welcome to my YouTube channel. તો કેમ છો મિત્રો? આજે છે તારીખ નવ અને આજે અમે દીપક બે ગયા હતા મેથી વેણવા ખેતરમાં. મેથી વેણીને આવ્યા. આજે થેપલો બનાવવાનો રાતે, બરોબર?
કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.
આપણે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. હવે થેપલો બનાવીએ આજે.
થેપલા જોવો હોય તો.
આ છે દીપુ અને આ છે પુંજી માસી, પુંજીબેન, કાશીબેન, પુંજીભાઈ બા થાય.
પુંજીબેન.
આ છે ઘર. મારો સચિન મળી ગયો ભુવાલીથી. શું કેવું ભાઈ?
ભાઈ, ફૂલ સપોર્ટ કરજો અમારા વિશુભાઈને અને લાઈક કરો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
હા,
કોમરેડ કરો.
હા,
કોમરેડ કર.
ચી કોમરેડ.
ના, તો જવું ભાઈ તું?
હવે ગોમમાં જઉં છું દહીંનું લઈને અને પછી એસપી ફેશનમાં જવાનું, આપણે દુકાને, આપણી દુકાને જવાનું.
ચમ દહીંનું દરાવા, દહીંનું દરાવા. તો અમારા સચિનભાઈની એસપી ફેશન ભુવાલીમાં ચાલુ થઈ ગઈ છે બીજી બ્રાન્ચ.
હમણાં આવીએ કે
તો હા, તો આવી જવું.
ક્યારની ચાલુ જ છે. તમારે કપડાં વપડા લેવા હોય આવી જજો. ખોબમ ખોબા ઉત્તરાયણનું શોપિંગ કર્યું હોય તો આવી જજો, બરોબર?
નવો માલ લાવીએ છીએ એટલે આવી જવું. હમ
બાકી
કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.
કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો
કન્ટિન્યુ બ્લોગ આવતું રહેશે ભાઈ, બરોબર?
ચમનું, અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા, બરોબર. અમારે વિશુભાઈ બોલી લીધી એટલે અમે બોલી લીધી.
ના, તારે બોલવાનું. એક વાર, એક વાર બોલવું પડશે.
ના ના ભાઈ, મેં હું નહીં બોલું હવે.
એક એક વાર, એક વાર, એક વાર, એક વાર બોલ દે.
અમારે વિશુભાઈ બોલી લીધી એટલે બહુ.
એક અને સબસ્ક્રાઇબ કરો.
ના, લાઈક કરો, કોમેન્ટ કરો, બસ બસ, એ તો બોલી લીધી તમે.
હાલે હેડો.
હા ભાઈ.
તો ભાઈ હવે આપણે જઈએ છીએ આપણા વરાજાના કપડાં લેવા માટે જઈએ. વરાજા આવા આગળ ઉભા. વરાજા તો અત્યારે ઓફિસે જતા રહ્યા, લગ્ન લીધે તો હોય કમાવા માટે.
કમાવા માટે.
એટલે આપણા વરાજાને લઈને શેરવાની, કુર્તો બુરતો જે લેવાનું એ લેવા લેવા માટે જઈએ, પછી કરીએ અગર કોક, બરોબર? તો ભાઈ આપણે હવે કપડાં લેવા માટે નીકળી ગયા. દીપક, હું અને વરાજા અને નિર્વાણ. હા, તો ભાઈ હવે આપણે નીકળી ગયા, બહાર જવાનું થયું ઇમરજન્સીમાં. તો અત્યારે તો હું એકલો જ છું. અત્યારે આપણે પ્રદીપના લેવા માટે જઈએ બીબીપુરા, પછી ત્યાંથી અમે બે જણા જઈશું ગાંધીનગર જવા માટે નીકળી ગયા. તો ભાઈ કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. તો ભાઈ આપણા ગાંધીનગર આવી ગયા. આ સર રાકુબા ટોપીવાળા અને આ અમારે યશવંતલાલ સરગાસનના.
એ વિશાલ,
જય Dwarkadhish.
જય Dwarkadhish.
રાખુબાની પોકી ટોપી રાતે પહેરવાની.
પોકી ટોપી રાકુબા, અમારા બ્લોગમાં તમે શું કહેવા માંગો?
અમે એવું કહેવા માંગીએ છીએ, અમે દ્વારકા જઈએ છીએ અને દ્વારકા કાલે લીલાપુરની ધજા છે અને રોહિતભાઈ ઠાકોર લાઈવમાં છે, એના માટે અમે બધા ત્યાં દર્શન કરવા જઈએ છીએ, હાજરી આપવા માટે જઈએ છીએ.
હા હા,
અમને બોલાયા છે, બરાબર?
બરોબર.
જવું પડે, જવું જોઈએ.
તો ભાઈ કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. આપણે ઇમરજન્સી દ્વારકા જવાનું થઈ ગયું અને છોટા ભીમ.
રાતના બાર વાગી ગયા છે, અમે સવારે નવ વાગ્યાની આસપાસ પહોંચ્યું.
હા
જો વિશાલભાઈ ગાડી ચલાવશે ને તો અમને ખબર છે કે સવારે ચાર વાગે પહોંચાડે છે અમને.
હા, અરે એ ના ના, મને નહીં આવડતી ગાડી.
બાકી અમારે યશવંતજી ચલાવશે ને તો કાલે બપોરે બે ત્રણ વાગે પહોંચ્યું વિશ્વાસ છે.
ચમ યશવંતજી આવું ચાલતું હોય યાર? તો ભાઈ કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. તો ભાઈ આપણા હવે ઉગતા પોણની મેલડી પહોંચી ગયા. દ્વારકા જતા આપણે ચોટીલા પહેલા આવે તો દર્શન કરવા માટે આપણે જય માં મેલડી.
गाइस, हम आ गए माँ मेलडी मंदिर के, माँ मेलडी माँ के मंदिर में हम दर्शन करेंगे।
તો હવે આપણા મંદિરે દર્શન કરી નીકળી ગયા.
બોલા તો ખરી યાર, આવું ના ચાલે.
કોઈ નહીં બોલવું. જય મેલડી માં.
ચમ
ના ભાઈ, એવું ના હોય.
માખી જડાવાળી શ્રી ઉગતા પોરના મેલડી,
કંઈક તો બોલવું પડશે યાર, ચમ શરમાવો તમે યાર.
કોક તો બોલો, કુછ તો બોલો.
માખી જડાવાળીને માં ઉગતા પોરની માં મેલડીના દર્શન કરીને હલે બસ હવે માતાજીના દર્શન કરીને હવે ચોટીલા જઈશું. ચોટીલાથી માતાજીને નીચે દર્શન કરીને પછી અમે આગળ દ્વારકા જઈશું.
અમારો રથ આગળ વધારીશું.
હા, અમારો રથ આગળ વધારીશું. અમારો વ્હાઈટ કલરનો રથ છે.
તો ભાઈ હવે આપણા દર્શન હોટલે ઉભા રહીએ નાસ્તો વાસ્તો કરવા.
દર્શન હોટલે ચણા ખાવાના છે.
ચણા.
ત્યાં આગળ છે ને લીલા ચણા આવે ને શેકીને બનાવે, બહુ મસ્ત આવે, ખાવાની બહુ જ મજા આવે.
તો આપણે દર્શન હોટલે ડાયરેક્ટ ઉભા રહીએ, મળીએ. આપણે ફાઇનલી દર્શન હોટલ પહોંચી ગયા અને અમારા કાકા રાખુબા ચણા,
ને કાકા કાઢી નાખ, કાકા કાઢી નાખ.
અમારા રાખુબા ચણા ખાવા ઉભા. એ તો કટ કટ કરી દે, કટ થઈ જાય,
જેટલું વધારે બોલશે ને એટલું વધારે આવશે.
હા,
એ તો કટ કરી નાખી. અમારા રાખુબા ચણા ખાવા ઉભા. રાખુબાને કેવું ખબર?
લીલા ચણા છે
અંકલ લીધા છે ને?
બહુ. જો ભાઈ ભાઈ એ બધું નહીં કોઈ
હલે એટલા મતલબ મોન આપશે એવું.
હા, અંકલ કહું ને વિડીયો મારો લાગે.
ના ભાઈ. અંકલ ને મુઈ તો અંકલ કહે બુઢે બાપા.
કેમ રાખુબા ચણા જ ભાયા તમે આટલી રાતે?
ચણા છે ને એ ગોરાનો ખોરાક છે.
પચપન સાલ.
ઘોડો બનવાનું. તો આપણો ભાઈ દર્શનના ફેમસ ફાફડા, દર્શન હોટલના ફેમસ ફાફડા ખાવા આવી ગયા.
ગાઈસ, हम आए चौड़ा फेमस फाफड़ा खा रहे हैं। ये अच्छा आता है, ये गड़िया गड़िया आता है।
अंकल की सेहत के लिए भी अच्छा है।
અરે અંકલ
ये हमारा बुढ़ा अंकल है। अभी वो लगता है छोटा बच्चा जैसा, लेकिन छोटा बच्चा नहीं है, ये साइंस साल का बच्चा है।
बचपन पचपन बचपन पचपन।
ગોઠા ખાઈ લઈએ પેલા, ભાઈ વિડીયો બનાવીએ.
કઈ સાલ પંચોતેર.
તો ભાઈ આપણો ફાઇનલી ચોટીલા પહોંચી ગયા. જોઈ લો ભાઈ, દર્શન કરી લો બધા. તો ભાઈ આપણો ચોટીલા પહોંચી જતા ફાઇનલી, તમને ખબર જ છે. તો આપણા એ વાત ઉપર આપણા રાકેશજી ગીત ગાઈ નાખશે આપણું.
માર ચોટીલા ડુંગરવાળી, મારી પહાડના ડુંગરવાળી માર ચામુંડા બેઠી હોય ને માતાજીના જ્યારે દર્શન કરવાનો ટાઈમ થયો હોય ચાર વાગ્યાનો ને માને યાદ કરવી હોય ત્યારે ગાવું હોય ત્યારે હે જય ચામુંડા ચોટીલા વાળી, સહાય કરો ને માડી ભગવતી માડી.
હા ત્યારે તો ભાઈ, આપણે ચોટીલાથી હવે આગળ વધીએ ધીમે ધીમે. વાગ્યા છે ચાર, એટલે આપણે નવ વાગ્યા સુધી પહોંચવાનું હે દ્વારકા.
ચોટીલાથી દ્વારકા જવા માટે આગળ રવાના થઈ ગયા. એટલે લયો ખેસિયત છે પૈસા.
તો ભાઈ, કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.
હર માડી તું તો બેઠી રે ડુંગરિયા પડ મારી માવડી પર મારી હે માવડી રે. બસ એ લીધું મસ્ત. એ ગાવાનો શોખ છે ભગવતી.
કમ્પ્લેટ રાખો ભાવ. તો મિત્રો, ફાઇનલી આપણો ગુડ મોર્નિંગ થઈ ગયું. આપણે દ્વારકાની એક નજદીક ઓખા બીચ ઓખા બીચ ઉપર પહોંચી ગયા. સવારના વાગ્યા છે નવ.
ગુડ મોર્નિંગ, જય Dwarkadhish.
જય Dwarkadhish.
જય વેલનાથ બાપા, જય સદારામ બાપા.
જય Dwarkadhish.
સદારામ બાપા.
કાકા, એમની ઉંમર પ્રમાણે ભગવાનનું નામ.
હા, સાચી વાત છે.
ના ના, સારું છે. તો ભાઈ, આજે છે તારીખ દસ અને આજે દ્વારકામાં આવે છે રોહિત ઠાકોર.
રોહિત બંકો, રોહિત છે બંકેશ.
આ રોહિત ઠાકોરના બિગ ફેન યશવંતલાલ. શું કેવું, પ્રોગ્રામ જોવાનું?
આપણે આમંત્રણ હતું વિરમજી ઠાકોરનું, એટલે આપણે આવ્યા છીએ અને ભાઈનો પ્રોગ્રામ હતો.
તો પેલું કરે ઠાકોર લે તો પ્રીવેડિંગ કરાવે છે.
આટલેથી વ્લોગ આપણે સમાપ્ત કરીએ. દ્વારકાવાળો વ્લોગ કાલે આવશે.
ના, આજે આવશે.
મળીએ બીજા વ્લોગમાં. જય માતાજી, જય Dwarkadhish.